હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને ગુડ આફ્ટરનૂન. આજ છે ને આપણે બપોર બ્લોગ ચાલુ કરવાનો ટાઈમ મળ્યો, કેમ કે સવારમાં થોડુંક વધારે કામ હતું એટલે. અને આપણે જો રામનવમ રહ્યા છે એ સૂકી ભાજી બનાવી નાખી, એવું છે બધું. ને હાલો મળીએ આગળ બ્લોગમાં બધાને, ને હેપી રામનવમ બધાને. આપણું આ જૂસ બની ગયું. હાલો બધા જૂસ પીવા. એ હાલો બની ગયું. હાલો આજે આપણે બનાવી છે બટેકાની ચિપ્સ. હાલો આજે આપણે દવા છાંટવાનું કામ ચાલુ કરવાનું છે. દવા છાંટવામાં નાખવાનું છે એક આ ખાતર નાખવાનું છે ને આ ક્યાં ક્યાંક ઈર છે તો જ્યાં દવા નાખવાની, એક આ નાખવાની, એક આ નાખવાની. આપણો દોયલું ને આ પપ થઈ ગયા તૈયાર. કરી દઈ દવા છાંટવાનું કામ ચાલુ, નકર ઊંધા નીકળે પવન, પછી છટાય નહીં, દવા ઉડાડ નાખે. આમ થાહત અગિયાર પપ વધારે કંઈ છે નહીં, પટા આમ છટાઈ જાય તાલે.